માતા, જન્મભૂમિ, પાછલી રાતની ઊંઘ, ઈષ્ટનો યોગ અને મિત્ર સાથેની વાતચીતો, આ પાંચ છોડવા ખરેખર બહુ અઘરા છે. આજે ઘણા વર્ષો બાદ સારંગપુર તળિયાની પોળે, જ્યાં પ્રાચીન 397 વર્ષથી અધિક પ્રાચીન શ્રી સહસ્ત્રફણા દાદા બિરાજમાન છે, ત્યાં જવાનું થયું. આસન ઉપકારી એવા 2500 વર્ષથી પણ પ્રાચીન એવા શ્રવણ પ્રભુ મહાવીર સ્વામી ભગવાન બિરાજમાન છે, એ તીર્થને ભેટવાનું થયું, જ્યાં અનેક મહાપુરુષોએ સાધના પણ કરેલી છે. આ તીર્થને સંલગ્ન 71 વર્ષ જૂની એક ઘટના છે. ફૂલચંદભાઈ નામના શ્રાવક, જે ખૂબ જ આરાધક અને પ્રેમાળ સ્વભાવ, સવારના નિત્ય જીનવાણી શ્રવણ કરે અને સાંજે પ્રતિઓમ કરે. એમની ઉંમર હશે લગભગ 40થી 42 વર્ષ અને બીજા લગ્ન કરેલા હતા. અને સાંજે નાથાભાઈ નામના એક વ્યક્તિએ એમની મજાક ઉડાડવા માટે કીધું કે હે ફૂલાભાઈ, જો તમે બ્રહ્મચર્ય વ્રત ધારણ કરો ને તો મારે આખા અમદાવાદને જમાડવું. અને એ વખતે બધાએ કાન સવળા કરી નાખ્યા. હે ફૂલાભાઈએ પાછું રિપીટ કર્યું, હે શું કહો છો? તો કે ના, તું જો બ્રહ્મચર્ય વ્રત ધારણ કરે ને તો મારે આખા અમદાવાદને જમાડવું. અને ફૂલાભાઈ કીધું મેં બ્રહ્મચર્ય વ્રત સ્વીકાર્યું. અને એ વખતે નાથાલાભાઈ કીધું મેં આખા અમદાવાદને જમાડ્યું. અને બીજા દિવસે જ્યાં સુબોધ વિજયજી મહારાજ સાહેબ બિરાજમાન હતા, બ્રહ્મચર્યનું વ્રત નીકાળ્યું. અને ફૂલાભાઈ અને ડાઈ કાકી, ડાઈ કાકી ખરેખર જે આગળ માલતીનો મેં પ્રસંગ કયો હતો, જે ભવદેવના ભવની અંદર જેવી રીતના જમ્બુ સ્વામીના પૂર્વ ભવે ભવદેવને નાગીલાનો ત્યાગ કરીને સંયમ જીવન સ્વીકાર્યું હતું મોટા ભાઈના દાક્ષિણ્ય ભાવના કારણે, અને નાગીલાએ જે સમર્પણ દેખાડ્યું, જે માલતીએ સમર્પણ એના પતિને દેખાડ્યું હતું અને એના ગ્રંથનું નામ માલતી પાડ્યું હતું, એવી રીતના અહીંયા ગાડી પણ ફૂલચંદભાઈના સત્વએ ડાઈ કાકાએ પણ વધારી દીધું અને બ્રહ્મચર્ય વ્રત સ્વીકાર્યું. અને એ વખતે ભગુભાઈના વંડે આખું અમદાવાદ એક મંડળે સ્વીકારી લીધું, આખું મંડળની વ્યવસ્થા ભોજનની. અને ભોજનની અંદર મગજ, ફૂલવડી, વાળ, દાળ અને ભાત, માત્ર 5 દ્રવ્યોથી આખું અમદાવાદ સવારના 9 વાગ્યાથી લઈને સાંજે 5 વાગ્યા સુધી આખું અમદાવાદ જમ્યું હશે. અને એ અરસાની અંદર લગભગ નહીં નહીં તો 32,000થી 35,000 મેદની જમી. અને બધા લોકો બોલે, ચલો ભગુભાઈનો વંડો આવો અને જમવા માંડો. બધા થાળી ઘરેથી લાવે અને બધા પંગતમાં બેસે. અને એ વખતે જે મેદની અને બધાનો જે હર્ષોલ્લાસ હતો, અને એ વખતે આખા અમદાવાદે આ બંનેની પ્રશંસા કરે કે બંને પોતાનું વચન નિભાવી જાણ્યું. ફુલાભાઈએ સત્વનું અને નાથાભાઈએ પણ પોતાનું વચન શરતનું નિભાવી જાણ્યું. અને આખું અમદાવાદ એ વખતે સૌથી છેલ્લી વખત ભેગું જમ્યું હશે. આવી વિરલ ઘટના છે. પ્રણામ.